Narendra મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ ફરીથી વિવાદમાં આવ્યો છે. એથી વધારે કહીએ તો કીચડમાં ફસાયો છે. પ્રોજેક્ટ ફસાય ત્યાં સુધી તો ઠીક છે, પણ આ પ્રોજેક્ટમાં બેઠેલા મુસાફરો પણ ફસાયા છે, અટવાયા છે. વાત છે દહેજની ઘોઘાથી આવતી રોરો ફેરી સેવાની, કે જેણે મુસાફરોના શ્વાસ અદ્ધર કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પ્રોજેક્ટ્સ તો પૂરા થાય છે, પણ આ પ્રોજેક્ટનો લાભ લેનારાના શ્વાસ પણ અદ્ધર થતા વાર નથી લાગતી. અને ભૂતકાળમાં પણ આવા અનેકો ડ્રીમ પ્રોજેક્ટનું સુરસુર્યું થતા આપણે જોયું છે. ત્યારે આજે વાત કરવી છે ભાવનગરના દહેજથી ઘોઘા આવતી રોરો ફેરી સેવાની, કે જે ફરી મધદરિયે ખોટકાય છે. હજીરાથી નીકળેલી આ રોરો ફેરી ઘોઘા નજીક ચેનલમાં ઓછું પાણી હોવાને કારણે ખોટકાય છે. સાથે જ તેમાં બેસેલા મુસાફરો કે જે અંતર કાપવા બેઠા હતા, પરંતુ મધદરિયે જ ફસાઈ ચૂક્યા છે. ત્યારે હવે જો દરિયામાં ભરતી આવે ને પાણી આવે તો રોરો ફેરી કિનારે આવી શકે તેમ છે. ત્યારે હાલ તો અન્ય બોટ મોકલીને મુસાફરોને બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે તમામ મુસાફરો હાલ જહાજમાં છે. બપોરથી આ રોરો ફેરી મધદરિયે ફસાયેલી છે. જો કે આ કંઈ નવું નથી, કારણ કે પાણીનો પ્રવાહ ઓછો હોવાને કારણે અનેકો વખત રોરો ફેરીનું જહાજ પાણીમાં ફસાઈ જવાની સમસ્યાઓ થઈ ચૂકી છે. આ પહેલાની જ ઘટનાની જો વાત કરીએ તો નવેમ્બરમાં પણ આ જ રીતે ઘોઘા રોરો ફેરી મધદરિયે ફસાઈ હતી, જેમાં પાંચસો મુસાફરો ફસાયા હતા. ઘોઘાથી પાંચસો મીટર દૂર કાદવમાં દહેજ જવા નીકળેલ પાંચસો જેટલા મુસાફરો અને સાહીઠ જેટલા વાહનોવાળું જહાજ ફસાઈ ગયું હતું. આ જહાજ બે કલાક સુધી ફસાયેલું હતું. ત્યારબાદ ભરતીનું પાણી આવતા રોરો ફેરી સર્વિસ ફરી શરૂ થઈ હતી. રોરો ફેરી સર્વિસ ફરી શરૂ થતાં મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે આજે ફરીથી ઘોઘા રોરો ફેરી મધદરિયે અટવાતા નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.